બને અને એમાંથી જો કોઈ દીકરો થાય તો કેટલો બહાદુર થાય, કેટલો મહાન થાય, કેટલો સમર્થ થાય. માતૃવંશ ચાલતો હોય છે, માના 80 ગુણો આવે, બાપના 20 જ આવે, માતૃવંશ ચાલતો હોય. એટલે આપણે ત્યાં માણકી ઘોડી કહેવાય છે. માણકીનો બાપ કોણ હતો એ મહત્વનું નથી. ગીર ઓલાદની ગાય કહેવાય છે. જે પેલામાં છે એ જ અહીંયા પણ છે. અને જો આ વાત તમારા ગળે ઉતરે ને તો પેલો બળદ લેવા જાઓ, ગાય લેવા જાઓ, એને આગળ પાછળ આમ ફરી ફરીને પૂંછડું કેવું છે, ભમરીઓ કેટલી છે, એ બધું જોજો કરો. તો આ ગાય લેવા જાઓ તો એની એ ભમરીઓ જોજો. જો એની ભમરીઓ જોવામાં ભૂલ થઈ ગઈ ને, બસ આખો વંશ બરબાદ કરી નાખશે, આખો વંશ બરબાદ કરી નાખશે. એની પણ ભમરીઓ હોય છે અને એ ભમરીઓ જો જોતા આવડ્યું તો તો બેડો પાર થાય. ને દશરથ વિચારમાં પડી ગયો તો સાથેનો માણસ છે, મંત્રી છે, એ કહે છે કે મહારાજા તમે કેમ વિચારમાં પડી ગયા, શું વાત છે? વાત એ છે કે આ છોકરી જો આપણી રાણી બને અને અયોધ્યા નગરને એક રાજકુમાર આપે તો એ રાજકુમાર કેટલો મહાન હોય, કેટલો બહાદુર હોય. માની બહાદુરી દીકરામાં આવે. હવે માં જ ડરતી ડરતી ફફડતી ફફડતી આખો દિવસ રહે છે તો પછી છોકરું એવું જ થવાનું. એટલે પેલા મંત્રીએ કહ્યું કે અમારા મહારાજા છે, અયોધ્યાના છે, ચક્રવર્તી મહારાજા છે, અને જો તમારી ઈચ્છા હોય તો તમારી સાથે એમને લગ્ન કરવાની ઈચ્છા છે. જો કૈકેયીનું બીજું પરાક્રમ જોઈ લીધો. એને એક પરાક્રમમાં તો સિંહ મારી નાખ્યો, હવે એનું બીજું પરાક્રમ તમે જોજો. તમારા મહારાજાને કહો કે જો એમણે મારો હાથ જોઈતો હોય તો મારા બાપુને જઈને વાત કરે. હું કોઈ રખડતી ભટકતી નથી કે રસ્તે ચડેલો કોઈ માણસ હોય એને એના સાથે થઈ જવું એવી કોઈ રખડતી ભટકતી નથી. મારે કોના સાથે લગ્ન કરવા એ મારા પિતાને નક્કી કરવાનું છે. અને એને પૂરી ખાતરી છે કે એનો પિતા જે કરશે એ સારું જ કરશે, ખોટું નહીં કરે. લગ્ન થવા જ જોઈએ, સ્ત્રીનો અવાજ હોવો જ જોઈએ, છોકરાનો અવાજ હોવો જ જોઈએ, પણ એ બેયનો અવાજ છે. અનુભવ તો મા બાપ પાસે છે. એમના મા બાપોને જે અનુભવ થયા છે એ અનુભવ અમને નથી થયા. અમને તો ઉપરનું ચક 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 ચળકાટ દેખાય છે. આજકાલ તો એવા ઘણા ચળકાટ વાળા હોય ને, કોલેજોની બહાર બેઠા જ હોય, હાઈસ્કૂલની બહાર બેઠા જ હોય, ચળકતા હોય બધા, પણ એમને ખબર નથી કે એના અંદર કેટલા મોટા મોટા કસૈયો બેઠેલા છે. એ પેલા છોકરાને. એટલે આપણે ત્યાં શું છે કે આને મુગ્ધાવસ્થા કહી છે. મુગ્ધાવસ્થા એક એવી અવસ્થા જે અવસ્થામાં વાત વાતમાં મોહિત થઈ જવાય. એમાં ડાપણ ના હોય, એમાં અક્કલ ના હોય, વાત વાતમાં મોહિત થઈ જવાય.
ઘણા વર્ષો પહેલા મારે આશ્રમમાં એક બેન આવી, ગૌર વર્ણ, દેખાવડી, સુંદર બધી રીતે. અને મને આવીને કહે છે કે મહારાજ, તમારા આશ્રમમાં મને રહેવા દેશો, મને જગ્યા આપશો? એની પર્સનાલિટી જ ખબર પડે કોઈ મોટા ખાનદાનની આ છોકરી હોવી જોઈએ. મેં કહ્યું, કેમ બેન, તારે આશ્રમમાં રહેવાની કેમ જરૂર પડે? મને કે એ બધું ના પૂછો, એ બધું ના પૂછો, પણ મને રહેવા દેશો? મેં કહ્યું, રહેવા દો, પણ તારે સ્પષ્ટીકરણ તો કરવું પડે ને કે તું કોણ છે ને કેમ રહેવા આવી છે. પછી એને ધીરે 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 વાત, હું નાગર બ્રાહ્મણની દીકરી, મારા પિતા ગેજેટેડ ઓફિસર હતા, બહુ મોટા ઓફિસર હતા એ જમાનાના, અને હું એમની દીકરી હતી. અમારા ઘરમાં બધી સાહેબી હતી, બધી સાહેબી હતી. અને મેં જુવાનીમાં પગ મૂકેલો. અમારો જે ડ્રાઈવર હતો એ બીજા ધર્મનો, બીજી કોમનો, બીજા ધર્મનો. ખબર નહીં કેમ મારાથી ભૂલ થઈ ગઈ અને પછી એ ભૂલને આગળ વધતી વધતી વધારતી જ ગઈ. છેવટમાં અમે ઘર છોડીને ભાગ્યા. એ મને ભગાડીને લઈ ગયો. લઈ તો ગયો, પણ જ્યાં એનું ઘર હતું ત્યાં ગયા પછી ખબર પડી ગઈ એક બીજી પત્ની તો એને બેઠી જ છે, બે છોકરાનો બાપ છે અને એને પત્નીએ બેઠેલી છે. કેટલીક ભૂલો સુધારી નથી શકાતી, કેટલીક સુધારી શકાય છે, પણ કેટલીક ભૂલોને તમે સુધારી ના શકો. હવે તમે પાછા ના વળી શકો, પાછા વળવાની જગ્યા જ નથી. હવે આપણો સમાજ જ એવો છે. પછી તો મેં સમજી કે હવે જે થયું એ થયું, સ્વીકાર કરી લો. થોડા દિવસો થયા અને પછી મારઝૂડ શરૂ થઈ. એવી મારઝૂડ શરૂ, મેં કદી કંઈ દુઃખ જોયેલું નહીં, પણ જેટલા દુઃખ દુનિયામાં હશે એ બધા મારા ઉપર તૂટી પડે. ત્રાસી ગઈ, દુઃખી દુઃખી થઈ ગઈ. છેવટે એક દિવસ હું ત્યાંથી ભાગીને મારા બાપના ત્યાં ગઈ, ચરણોમાં માફી માગી, મારી ભૂલ. અને એ તો દુર્વાસાનો અવતાર, નિકાલ નિકાલ, બહાર નીકળ, મારું નાક કાપી નાખ્યું, તારા પગલાથી તારી બીજી બેનના લગ્ન નથી થતા. કારણ કે ભારતમાં તો છાંટા ઉડતા હોય છે, પશ્ચિમમાં છાંટા નથી ઉડતા. એ જે હોય એને એકને જ ભોગવવાનું. પણ અહીં તો તમે કરો એના પરિણામ કુટુંબને ભોગવવા પડે, દૂર દૂર સુધી એના છાંટા ઉડતા હોય છે. નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. બહુ રડી, પણ મને ઊભા રહેવાની જગ્યા ના, મારે તારું મોઢું નથી જોવું. મેં આખી જિંદગી તને વાલી દીકરી કરીને ઉછેરી, એ વાલ તને ના દેખાય. અને એક દુષ્ટ માણસ, એક ચીટર, એક લુચ્ચો માણસ, એનું ચળકતું પેલું પિત્તરપાનું જોઈને તું મોહિત થઈ ગઈ. અમારા ઉપર શું વીત્યું હશે? તારી માં હજુ ભાનમાં નથી આવતી, તને કેટલો ખ્યાલ ના? મેં તારું મોઢું નથી જોવું, મને કાઢી મૂકી.
મારી પાસે રૂપ છે, મારી પાસે જોબન છે, હું ક્યાં જઉં, કઈ જગ્યાએ જઈને ઊભી રહું, મને તમે રાખશો? જરા વિચાર કરો. આ મુગ્ધાવસ્થા છે. હવે આખી જિંદગી લાખ પ્રયત્ન કરે એ પૂર્વનું જીવન પ્રાપ્ત નથી કરી શકવાનું. એ ગમે એટલી સુધરે કે ગમે તે થાય, પણ જે એનું પૂર્વનું જીવન હતું એને કદી પ્રાપ્ત થવાનું નથી. એટલે આપણે ત્યાં કહ્યું છે કે વડીલોની મર્યાદામાં રહો. આ જે વડીલોનું કવચ છે ને, તમારા રક્ષણ માટે છે, તમને દુઃખ દેવા માટે નથી, તમારા રક્ષણ માટે. કેળાનું જે છોતરું છે એ કેળાનું દુશ્મન નથી. પણ છોતરું હશે તો કેળું 10 દિવસ ટકવાનું છે, પણ છોતરું કાઢી નાખ્યું, ફેંકી દીધું, હવે કેળું 4 કલાકમાં કાળું પડી જવાનું છે. એટલે નીતિકારે કહ્યું છે કે વડીલોની જે મર્યાદામાં રહે છે એની યુવાવસ્થા ધન્ય ધન્ય, અનિષ્ટોથી બચી જતી હોય છે. કઈ કઈ જાઓ મારા બાપુને પૂછો, હું કોઈ રખડતી ભટકતી ગમે તેવી છોકરી નથી કે રસ્તામાં કોઈ માણસ મળ્યો ને હાથ પકડીને અડતી થઈ ગઈ, એવું નથી. અમારું એક ખાનદાન છે, અમારું એક કુટુંબ છે, અમારો એક પરિવાર છે, અને જે બધા નિર્ણયો થાય છે પરિવાર મળીને નિર્ણય કરે છે. દશરથે વિચાર કર્યો કે આ તો વધારે ખાનદાન નીકળ્યું. હું તો સમજતો હતો કે માત્ર બહાદુર જ છે. ઘણીવાર એવું બને કે બહાદુરી હોય પણ બીજી અક્કલ ના હોય પાછી, એવું બને ઘણીવાર. આનામાં તો બહાદુરી છે ને બીજી અક્કલ છે ને ખાનદાની છે. પછી તો એના બાપના આગળ વાત કરી, રાજા કઈ કઈ રાજાના આગળ વાત કરી. રાજા મુત્સદ્દી હતો, બહુ મુત્સદ્દી હતો. હું મારી દીકરી પરણાવું ખરો, પણ એક શરત છે, યાદ રાખજો, જો એને સંતાન થાય તો એના સંતાનને ભવિષ્યનો ગાદીપતિ બનાવવાનો, બીજી રાણીઓના દીકરાને નહીં, મારી દીકરીના સંતાનને તમારે યુવરાજ પદે બેસાડવા. આ મુત્સદ્દીગીરી, આ ડાપણ છે. કારણ કે 3 રાણીઓ છે ને, જ્યાં ઘણી રાણીઓ હોય ત્યાં દીકરાઓની આવી ખટપટો ચાલતી જ હોય, ચાલતી જ હોય. અમે હમણાં રાજસ્થાન જઈને આવ્યા, ત્યાં પણ આવી જ એક ખટપટ મેવાડના કિલ્લામાં થયેલી. અને બનવીર કરીને જે રખાતનો દીકરો હતો એ ગાદી પચાવી પાડી, અને અસલ રાજાનો જે દીકરો હતો એ તો આવડો નાનો હતો, 12 મહિનાનો. એને થયું કે આ કાંટો કાઢી નાખો, આ કાંટો કાઢી નાખો, નહીં તો પાછો મને ભવિષ્યમાં ઉપાધિ કરશે. હાથમાં નગ્ન તલવાર લઈને છોકરાને મારવા માટે જ્યારે એના મહેલમાં ગયો, તે પન્ના નામની દાસી હતી જે આ છોકરાને ઉછેરવાનું કામ કરતી હતી. એણે જોયું કે પેલો બનવીર છે, હાથમાં નાગી તલવાર લઈને આવે છે અને જરૂર આ રાજકુમારને મારી નાખશે.
એને ઝટ દઈને રાજકુમારના કપડાં હતા એ મારે પોતાના દીકરાને પહેરાવી દીધા અને રાજકુમારને કંઈક આડે ધકેલી દીધો અને પોતાના દીકરાને પારણામાં નાખી અને હાલા ગાવા માંડ્યા. ક્યાં છે રાજકુમાર, ક્યાં છે? આ પારણામાં રહે, આ પારણામાં રહે. ઘાટ દઈને બે ટુકડા કરી દીધા અને પન્ના દાસીની આંખમાંથી આંસુ ના નીકળ્યા. તરત જ એના ગયા પછી આ છોકરાને બીજી જગ્યાએ પહોંચાડી દીધો અને બચાવી લીધો. એ જ પાછો ભવિષ્યનો રાજા થયો. મેં કહ્યું, લા પન્ના ધાઈ પન્ના દાસીનું અહીં સ્ટેચ્યુ મૂકો, એને કાયમના માટે યાદ કરો. ખાનદાની એકલી રાણીઓમાં જ નથી હોતી, દાસીઓમાં પણ ખાનદાની હોય છે. એ પણ સમય આવે ભવિષ્યનો ઉત્તરાધિકારી થાય. દશરથે વચન આપ્યું, સારું, અમે બે રાણીઓને કંઈ થતું નથી, એટલે કદાચ થશે તો આને જ થશે. પણ બનવા યોગ એવું બન્યું કે ત્રણેય રાણીઓને દીકરાઓ થયા, ચાર થયા. અને એ ચારમાં રાજા અને પ્રજા બેયની નજર ઠરે છે રામ ઉપર. ચારેય મહાન છે, ચારેય સારા છે, કે ખરાબ નથી, પણ નજર ઠરે છે રામ ઉપર. અને આવું બનતું હોય છે. તુલસીદાસજીએ જ આગળ લખ્યું છે, એક પિતા કે વિપુલ કુમારા. એક પિતા છે એને ઘણા દીકરાઓ, 4, 5, 6, 7 દીકરાઓ. કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ આર્કિટેક્ટ છે, કોઈ બિલ્ડર છે, કોઈ કંઈ છે, કોઈ કંઈ છે, બધા જ સારા સારા મહાન છે. પણ એક દીકરો છે એ ઓછું કમાય છે, એ ના ડોક્ટર થઈ શક્યો, ના વકીલ થઈ શક્યો, ના કોઈ એન્જિનિયર થઈ શક્યો. એ બિચારો સીધો સાધો જેવો હતો એવો ને એવો રહી ગયો. પણ એની વિશેષતા એ છે કે રોજ જઈને બાપુને પૂછે છે, બાપુ તમારે કંઈ જોઈએ છે? લો આ તમારા માટે ભજીયા લાવ્યો છું, લો આ ખમણ લાવ્યો છું, લો આ ખમણી લાવ્યો છું, લો આ શિયાળાનું સ્વેટર લાવ્યો છું. નાની વસ્તુથી મોટા માણસોના મન જીતી શકાય છે, જો જીતતા આવડે તો. વસ્તુ નાની છે પણ મન જીતતા આવડે તો. એ જ્યારે જુઓ ત્યારે બાપુના માટે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક લઈને આવે છે અને બાપુને પૂછ્યા કરે છે. પેલા બધા ઘણા છે પણ મળવાનો ટાઈમ જ નથી આવતો. દિવાળીના દિવસે મળવા નથી આવતા. જાણે બાપુ તો મજામાં છે ને, લીલા લહેર છે ને, મજામાં છે. અને પેલો રોજ આટા ફેરા માર્યા કરે. હવે પેલો પિતા છે, એ પિતાને આ છોકરા ઉપર પક્ષપાત થવા ન જ. ગુણો પક્ષપાત કરાવતા હોય છે, એને ગુણનો પક્ષપાત કહે છે. ચાર શિષ્યો હોય, ચાર દીકરાઓ હોય, પણ જેમાં ગુણ વધારે હોય એના ઉપર પક્ષપાત થઈ જ જવાનો. અને આ નિયમો આ બહેનો માટે પણ છે. તમારે અનુભવ કરવો હોય તો કરજો. 10 માણસો જમવા બેઠા હોય, પણ જેના ઉપર એને વધારે હોય ને એની રોટલી વધારે ચોપડે હો.
આપોઆપ થોડીક ચમચી વધારે નાખી દે અને પછી આમ બેવડી કરીને આપી દે એટલે બીજા કોઈને ખબર ના પડે. ગુણોમાં આપોઆપ પક્ષપાત આવી જતો. દશરથે કહ્યું ભલે ભલે તમારી દીકરીના કુખે જે દીકરો થશે એને અમે રાજગાદીનો વારસદાર બનાવશું. પણ હવે મોટા થઈ ગયા પછી થયું કે ના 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 હો, રાજગાદીનો વારસદાર તો રામ જ થવા જોઈએ. રામમાં જે ગુણો છે એ બીજા કોઈમાં નથી. તો હવે કરવું શું? એટલે ભલે એક રસ્તો વચ્ચેથી કાઢી લીધો. એમ કરો કે આ ભરતને અને એના ભાઈને એના મોસાળ મોકલી દો, એના મોસાળ મોકલી દો બંનેને, અને એમની ગેરહાજરીમાં આપણે આ બધું પતાવી દો. આ રાજકારણ છે. આટલો મોટો પ્રસંગ હોય અને સગા ભાઈને કોઈ બહાર મોકલવાનું કરે ખરા? બહાર મોકલ્યો હોય તો પાછો બોલાવી લે, તું જલ્દી આવ, આ તો આપણા ત્યાં.